નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, એક સાથે બે બે સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, એક સિસ્ટમ દિલ્હી ઉપર તો એક સિસ્ટમ બાંગ્લાદેશ ઉપર સક્રિય થઈ ગઈ. પહેલી સિસ્ટમ તો મિત્રો બાંગ્લાદેશની, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર બની અને રાજસ્થાન અને દિલ્હી ઉપર થઈ અને વિખાઈ જશે. પરંતુ બીજી જે સિસ્ટમ છે જે મિત્રો ખાસ કરીને જે દક્ષિણ ચીનની અંદર જે Vavazodu બન્યું હતું આ સિસ્ટમવાળી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ખૂબ જ આગળથી ચાલી આવી છે. આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને છેક ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને વાત કરશું. સાથે જ મિત્રો આવતીકાલે મોટું નક્ષત્ર બેસી રહ્યું છે, ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે, વાહન એમનો હાથી છે, તો આ નક્ષત્રમાં કેવા વરસાદના યોગ છે તેને લઈને પણ વાત કરશું. તેમજ મિત્રો ત્યારબાદ હાથિયા નક્ષત્રને લઈને અને નવરાત્રિમાં વરસાદને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો પેજને જરૂરથી ફોલો કરી દેજો. હવે મિત્રો આપણે જો વાત કરીએ મિત્રો તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જે સાયક્લોન હતું તે મિત્રો હવે દિલ્હી તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે અને ત્યાંથી મિત્રો તે આગળ જતું રહેશે, અહીંયા તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને પવનની દિશા મિત્રો આ સાયક્લોનને કારણે ચેન્જ થઈ જાય. પહેલાં જે પવનો છે એ આવી રીતે મિત્રો જતા હતા, પરંતુ જેવું મિત્રો સાયક્લોન બન્યું તેવા જ મિત્રો પવનો એકદમ સીધા થઈ ગયા. એટલે કે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ગરમી પણ પડશે, સાથે સાથે મિત્રો ઝાકળી પવન પણ જોવા મળશે. વરસાદને લઈને મિત્રો શક્યતા જોવા મળી રહી છે, આદરનો વરસાદ. તે સિસ્ટમ પૂરી થતાં આપણે જે વાત કરી અગાઉ વિડીયોની અંદર કે બાંગ્લાદેશ ઉપર મિત્રો ખાસ કરીને દક્ષિણ ચીનવાળી જોરદાર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ મિત્રો જેવી પેલી સિસ્ટમ પૂરી થઈ તેવી જ મિત્રો આ જોરદાર સિસ્ટમ છે એ આગળ આવી રહી છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે ઘણા યુટ્યુબર પાસે મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશન વાપરતા હશે, જેની અંદર સ્પષ્ટ મિત્રો જોવા મળી રહ્યું. હવે આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો અઢાર તારીખે આવી અને ત્યારથી મિત્રો આ સિસ્ટમ એ થઈ જાય, એટલે કે ગુજરાત સુધી આવે તેવી કોઈ શક્યતા નથી. મિત્રો આવું બનવાનું કારણ શું? તો ધીમે ધીમે હવે મિત્રો શિયાળો શરૂ થઈ રહ્યો છે, એટલે કે પશ્ચિમ તરફથી, પશ્ચિમ દિશા તરફથી મિત્રો હવે સૂકા પવનો અને ખાસ કરીને હિમાલયની અંદર બરફવર્ષા થાય તેવા પવનો આવતા હોય છે, એટલે કે જેને આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ કહીએ છીએ. તો આ પવનો આવવાનું શરૂ થઈ ગયા છે જે મિત્રો ચોમાસાના વિદાયને સંકેત આપતા હોય. ધીમે ધીમે આ પવનો એટલા બધા જોરદાર થતા હોય છે કે ત્યાંથી મિત્રો ખાસ કરીને જોરદાર પવનો છે જે આ પવનોને મિત્રો આગળ આવતા રોકે છે. જો અતિ ભારે અને અતિ મજબૂત સિસ્ટમ હોય તો જ મિત્રો તે આગળ નીકળે, બાકી આ બંનેની ફાઇટ મિત્રો અહીંયા થાય છે, જેની અંદર પશ્ચિમના પવનો છે એ પહોંચી વળે છે.
જેને કારણે આ સિસ્ટમને મિત્રો મધ્યપ્રદેશ ઉપર જ મિત્રો અટકી રહેવું પડે છે. એટલે એના માટે જ ગુજરાતની અંદર આ સિસ્ટમની કોઈ અસર જોવા મળશે નહીં. આ બાજુ તમે જોઈ શકો છો હાલ મિત્રો વાતાવરણ એવું બન્યું છે કે દક્ષિણ ચીનની અંદર સતત મિત્રો ઉપરા ઉપરી મોટા વાવાઝોડા સાયક્લોન બની રહ્યા છે, અહીં તમે જોઈ શકો છો. અને તેને કારણે જ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જે ભેજ મિત્રો ખાસ કરીને અત્યારે વરસાદ લાવે એવો હોવો જોઈએ, બંગાળની ખાડીમાં કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમો બનવી જોઈએ તે તમામ ભેજ મિત્રો આ સિસ્ટમ મિત્રો ખેંચી રહી છે. નકર અત્યારે મિત્રો ભૂક્કા કાઢી નાખે એવા જોરદાર વાવાઝોડા બનતા હોય, પરંતુ ખાસ કરીને ઉપરા ઉપરી બે વાવાઝોડા દક્ષિણ ચીનની અંદર બનતા તમામ ભેજ મિત્રો આ વિસ્તારની અંદર ખેંચાઈ રહ્યો છે, જેને લઈને મિત્રો હવે આ બે વાવાઝોડા સ્ટોપ છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને વાવાઝોડા બને તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો ખૂબ જ જોરદાર બસોથી લઈને અઢીસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડા છે એ ટકરાતા હોય છે. અતિ ભારે વરસાદ પડતો હોય છે, પરંતુ જેવું આ વાવાઝોડું મિત્રો પૂરું થશે તેવું જ મિત્રો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડા બને તેવી શક્યતા છે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી પણ ઉપલા લેવલે ભેજ મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર છે, ગોવા છે, આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતની અંદર આવી શકે છે અને તેના ટૂંક સમય પછી જ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બનશે. જોકે મિત્રો આપણે જે અગાઉ વાત કરીએ હવે પશ્ચિમના પવનો આવવાનો શરૂ થઈ ગયા છે. જો અહીંયા જોરદાર સિસ્ટમ, અતિ મજબૂત સિસ્ટમ બને અને તે બંને વચ્ચે ફાટ થાય અને આ સિસ્ટમ જો મજબૂત હોય તો જ મિત્રો આ સિસ્ટમ ગુજરાત સુધી બનશે. બાકી હળવી અને નાની સિસ્ટમ બનશે તો ગુજરાત સુધી મિત્રો આ સિસ્ટમ પહોંચે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. હવે મિત્રો આપણે વાત કરીએ ખાસ કરીને વાવાઝોડા અને હવે આપણે વાત કરીએ છીએ તેર તારીખે તેર તારીખે નવને સાડત્રીસ મિનિટે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે. તેનું વાહન છે હાથી અને આ નક્ષત્રની અંદર કહેવાય રહ્યું છે ઓતરા કાઢે છોતરા. જો ઓતરામાં વરસાદ પડે તો જ મિત્રો એટલો અતિ ભારે વરસાદ પડતો હોય છે, છોતરા કાઢી નાખે. એટલે કે આપણા પૂર્વજોએ જ મિત્રો ખાસ કરીને જે નક્કી કર્યું છે કે આમાં જો બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બન્યા અને એ બનીને જો ગુજરાત તરફ આવ્યા તો છોતરા કાઢી નાખે તેવા વરસાદ. પણ તો હાલ મિત્રો જોવા જઈએ તો આ વાવા ખાસ કરીને આ નક્ષત્ર છવ્વીસ તારીખ સુધી ચાલે એવું છે અને તે સમય દરમિયાન મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર કોઈ પણ જગ્યાએ મોટું મજબૂત લો પ્રેશર બને તેવી શક્યતા નથી. આ મિત્રો અહીંયા બની રહ્યું છે, પરંતુ ખાસ કરીને આપણને બાવીસ ત્રેવીસ તારીખે જ મિત્રો તેનો ખ્યાલ આવશે, એટલે કે આપણી ચેનલ ઉપર તેની અપડેટ મિત્રો એકથી બે દિવસની અંદર આવી જશે. હાલ તો મિત્રો આ સિસ્ટમ મજબૂત બને તેવી શક્યતા નથી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખથી હાથીઓ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે.
અને તેનું વાહન છે મિત્રો મોર, અને આ નક્ષત્રની અંદર વરસાદના યોગ ઊભા થઈ રહ્યા છે. એટલે કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાના અને અરબી સમુદ્રમાંથી ભારે ભેજ આવવાને કારણે વરસાદ પડે તેવી શક્યતા છે. જો કે તેની ખબર મિત્રો ખાસ કરીને એકથી બે દિવસની અંદર ખબર પડી જશે અને આપણો ડેઇલી સવારનો વિડીયો આવે છે તેની અંદર પણ ખબર પડી જશે. તો ખાસ કરીને ચેનલને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.